એટલે સોણ ભર્યું કે નહીં પણ નહીં ભર્યું? એ છોકરા, સોણ ભર્યું નહીં ભર્યું?
હા. ભર્યું, પણ આ બીજા પોયલા પડે.
બીજા કોઈના પાડે ભરવાન કરો, ભરવાન કરો, ભરવાન કરો. હવે હગું જોવા નહીં આવે દેખાતું? તારા પુણ્યમાં હગું જોવા જવાનું હોય.
પણ હદનાર ભરી દે.
બધા બધા એ બરાબર પાણી પાવ્યું હોય તો હેડ આપણે હગું જોવા જવાનું બા.
હા.
તાર ટીના પર ટીના પર બોલાવવા પડશે જીગન તો બોલાય ભાઈ, આપણે બધા હગું જોવા જઈએ કે?
હારું.
જો જમા અંદર તો ના હોય તો આ પાડો વેચી મારીએ પચાસ હજારમાં,
હા, સાચી વાત હે.
કારણ કે પાછો સહે તો શેકડો જેટલો મજબૂત છે.
મારે તો મળી જશે તો
આ છો મેં એ તો મન તો માર્યું તું.
એટલે અમે તારા પાણે જ આવતા હતા.
હા,
આવું હગું જોવા જવાનું
એ તો મને ખબર છે.
ખબર હે? થોડું આપણે જઈએ હાલ.
મારશે બા.
અત્યારે બપોરે જતા રહ્યો
અત્યારે બપોરે જતા હતા તઈ
ફોન આવ્યો તો
ફોન આવેલો રાતે જતા મારા પપ્પાને.
એ આપણે બે જ જાઓ.
આ વાલ નહીં જાય કે મકા આવતા બે એક સાઈડ.
ઓન તો લઈ જવાનો ઠેકાણો નહીં. આ જોતો ખરા, આ શોધ તો બદલાવડાવું તું મને.
એ હવે આ ક્ષેત્રમાં તો અહીંયા ઘેર ના થાય. હવે ઘેર ચેલું આપણું આગું ખબર હે?
એ વાત
હેલો હવે
જવાનું તો કે
જવાનું હવે એમ કુ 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 કોઈ હું કોઈ એ કુવ જ જવાનું
તમે હા વાંચીને જતા રહો.
પહોંચી જાય. હેડો.
અરે એક તો મહેમાન આવવાના હી ને મજૂરી આવ્યો ના એક તો. ઈ મજૂરી શું કરી? હાલના જમાના મજૂર તો કોઈ કરવા માંગતું જ ના આપે. અને એક તો પેલા છોકરાને જવાબ બનાય હવે કે નક્કી થાય કે હા પાડી કે ના પાડી કોઈ ખબર પડતી ન. પછી કરી એ કેટલા રહ્યા ઈ? હવે છોકરાને બચારાને ફેરવલડી લગાવવું કે હું લગાવવું એ કોઈ ખબર પડતી ન. કંપનીની મંગાવી છે પણ હવે કઈ આવશે? અને ભાવ પેલા એક શેઠા કાકડો પાછે પેલા હારો પેલા ને આવી કાળિયાના એના માટે પેલી તો લઈ જવા પડશે કાકડો એ. ન કહે કે તમે તમે શું લઈને રવાના કરે એવું કરશી ના કરતી. જવા દે મને ઘેર જવા દે આવશી એટલે એમ પેલી થાય બચારા. એ કાળો, એ ચા ના પાણી ના આવજે લે, હું આવું છું લજ.
આ તો કાકા હેડતું જ નહીં.
અલ્યા પેટ્રોલ પુરાય તું તુંય?
આમાં હું પેટ્રોલ આવા જોજે ખોખલું.
અલે આ વાનો ના રમાય.
મને શીખવાડો તા.
જોયા હમ.
ઓવે હેડ્યું હેડ્યું.
ભૂમ. આય તો રમવાનું હોય આપડે તાન.
મસ્ત હેડ. ઓવે
આ તડકા ના જવાનું ને કે ભાઈ આય તો રમે જવાનું એટલે ગાડી કાઢ ખાઈ જાય.
મહેમાન આલા હી.
ના ના,
આવો આવો મહેમાન, ચમ હમણાં ભૂલા પડે?
હગું જોવા આવ્યા હતા હગું.
કનાઈ ગણ
આ કનુભાઈ નીકળ.
કનુભાઈ ની તય ચીમાં કુના
ઓવે લંબુ બાજુ નહીં એ.
ઈમણા ના ચમ આ હાગુ જોવા?
ઓવે હગું જોવા.
હા હા હા, મારા છોકરાને કહેલો મેળ નતો આવતો, હું મેળ આવી જાય તો સારું વળી.
હા, તો પેલો ડુબલો ડુબલો હું કોક એને
કને મોકલ્યા તમને?
ઓવો ડુબલો ડુબલો.
ફોન કર્યો તો.
એને ફોન કર્યો?
હા યાર, એને ફોન કર્યો તો. આ કનુભાઈ તારા છો ને?
ના, હું તો જોરું ભાઈ.
જોડો ભાઈ હતા તો તો બીજા એ વાતે હાચી.
તો આપણે બીજા આવી જઈએ. અલ્યા કનુભાઈ મારો ભાઈ જ છે, પાડોશી. એ કચીનો હે, એના હગું કરવા દો તે.
કા પાડ
તાન
અલ્યા હું કહું તો એના હગું મત કરો તમે.
ચમ
એ કચીરો હન, હું કે ચાર લેવા જાઉં ને તો ચાર બાર ના લેવા દે. અને છોકરો તો કાળો મેસ છે,
રાતનો દેખાતો નહીં.
રાતના દેખાતો નહીં, પણ બતી લઈને ઊભા જવું પડે.
તો એ ના હોય એવું તો.
ઈયન તો ભાઈ બંગલો બંગલો બધું છે,
તાન
બંગલો તો હોકર રહ્યો એમ તો કમોના તો હોકર રહ્યા, પણ એનો છોકરો પછી કાળો મેસ ને તમે ઈ મોકલશું યાર. આ જુજો ચો રૂપાળો છે.
હું જો આવું.
પણ જાતા છે ખરા આપડે.
અમે કોકનું થાતે ને કોક તો બળતા જ હોય બચારાને અમુક ના
બળતા બળતા જાય.
આ હારા રસ્તા જતા રહ્યા કનુભાની તો.
તમે હેડો કે
બતાવો કે
ના, એ બોલાવે તો હું આવું, ને કઈ એમને તો હું તો ના આવતા.
બતાવો કે મને જોયું નહીં.
તમે યાર મહેમાન બોલાવવા પછી હું ના જઈ.
ના ના હેડો કે, પણ અમે જોયું નહીં, અમે જોયું નહીં.
હા, જોયું ને આ આ રસ્તા જતા રહો, એમ કોક આવી દે
તમે હેડો કે.
અલ્યા જો તો ના બુ તો કોઈ ના
એમને જવાય દે આપણે.
ના જવાય કાકા.
અને હું કહેતો હતો ખબર એ તો એમને આ તારા મેળ નહીં પડે ને, તાર તો એ કાળિયાનો મેળ નહીં પડાવ દઉં, એ કન્યાના છોકરા મેળ પડાવો જ નહીં.
ઓવે. હમ.
હું કે તારો પેલા પડવો તું. હાડો આપણે રમીએ જ છે બી રમ લે હાડા.
ઓવે.
એટલે તું કેવું કર્યું, પેલા ભાડી ગયા તા. હું રમ
એ તો હકો ભાઈ.
ના પેલા જોડ્યું કેવું કહેતું તું પા કે નહીં હારું.
ઓહો
અને અમે જો કોકનું અંગું થાતું એટલે કોક તો બળવા વાળું હોય જ પા.
બળવા બળે છે. હમ આ ભાઈ કોણ?
આ ભાઈ એ કોકના ભૂખી ને એ ભાઈ, અલ્યા કને ભાઈ ઓળખો તે અલ્યા
ફ્રેક્ચર બેક્ચર થયો કોણ?
બચારો હરખો પગ ભાગ્યો હે.
તે આખો મરાઈ ગયો આમ પણ આ તો. અલ્યા આ તો ચાડિયો ને
ઓહો
જો તો ખરા છું મને જેવું લાગે આમ તો.
કેટલા પૈસા?
હેડો હેડો હેડો.
અને આ ઈવોનું રહેશે કે નકર પા બીજા હોય ને પા પછી અમુક ખરાબ હોય ને ભાગી ના આવી પા આપણને તો.
યુવાન જશે. આ યુવાનો બંગલો નહીં લાગતો?
બંગલો કીધો ને
ઓહો બંગલો કીધો તો યુવાની.
તો જોઈ લઈએ.
આ યુવાનો હશે લગભગ તો.
લે આ ઘરે ટાઈસુ બાઈસુ લાગી જઈ, બીજું કોમ ના હોય, ખાલી લાઇટમાં ફિટિંગ કરવાની હોય એટલી વાર છે. અને એક તો આટલું કામ બાકી રહી ગયું, પૂરી થઈ ગયું તારું તું એ તો છોકરાને મહેમાન જવાબ બનાવી. બે વાગવા બે વાગવા આવી શીખર કેટલા આયા હજી તો શી ખર કઈ આવશે એ કોઈ ખબર પડતી ના.
તમારું ભલે એક હજાર રૂપિયા બાપુ.
એક તો ખાઈને આવે તો સારું, અને રંધાવશી તો ચેર વચ્ચે વળી. હમ પેલા જોરિયા ફોન કરવા દે મને. એ વળી હજી શું કરે ઘેર? મેં કીધેલું હોય કે ભાઈ તારા બાર વાગે આવી જવાનું હોય, કારણ આપણો છોકરાને જોવા આવવાના.
હલો.
બોલો.
લે જોરુભાઈ બોલ્યા?
ઓવે, તને કોણ બોલે? તારા ભા બોલો.
એટલે આ મૂકી કીધું પેલો બોલા પેલું ના ને એનું એ રહ્યું બોલે, એ તો બહુ ઊંધું ઊંધું જ બોલતું હોય તારા ગોળી.
હા. અલ્યા ન, એને ફોન આવતો જ નહીં ને કઈ ફ્રી ફાર ફાયર રમ.
એટલે ફારો ફાર ના કહેવાય, એ તો મારો છોકરો રમે હ. એ છોકરો મને કહેતો કે સારું આવે, ફ્રી ફાયર કહેવાય ને.
એ એવું હતું. એ હું તો નહીં હાલ આવતો જ નહીં, કીધું ગોળો થઈ જાય તો.
હા, મારો છોકરો તો રોજ એને માથા પાટો બોધી એ ગેમ જ રમવાની.
હા, એવું
હું ફોને હાલ દઉં એને એવું હોય તો.
હું હતું? વાત તો કરો.
હું એમ કહું કે તમે આમાં આજે મારા ઘરમાં થોડું કોમ હતું.
અરે આ શું કામ હતું? તમે તો કોમ બોલાવો પછી ટાઈસો ઉપડાવો.
કોમ છે લે તું.
આ તો તમારે ટાઈસો નું કામ ચાલુ હતું.
અલ્યા ભાઈ ટાઈસન ન ઉપડાવી મારે.
તાણ
એટલે છોકરાને જોવા આવી ગયો તે બે ત્રણ જણા મોતા બેઠા હોય તો સારું લાગે કે ના ભાઈ એવું છે સીપ લાગે ઘરો નો બધો એવું લાગે થોડું લાગવું જુએ.
કાળું જોવા આવી ચી મકુ દાડો ઉજ્યો આજ.
ઉવ્વ તાણ. એટલે પાલનપુર પાલનપુર બાજુના હીએ.
એવું હે?
ઉવ્વ તાણ.
તો હેડો હવે તો હું આવું ને કે.
અવરાય તો ના આવવાનું જ છે.
એવું હે?
ઉવ્વ તાણ.
હા હેડો તાણ.
સારું. ઓને તો એ છોકરાની જ પડી છે ભાઈ, બીજું કોઈ ના. એ છોકરાને હગું ના થાય તો બીજા કોઈને ના થવા દે. આ તો ઈમો ના કોકનું થતું હોય તો ના થવા દે. તો ઊંઘવા દેજે, આબુ તો આવીને કોઈ ના આવું એ કંટાળો.
હેડ હેડ કઈના ફોન કરીએ તો.
તો હેડો.
અને તું તો ભમરાળો ઈ લે.
કેમ?
તાર પેલો કાળો હતો એને હગુબાઈ ગયું, તાર તો આવતું જ ને.
ઈમો મારે હું ભૂલ?
તાર તું ભમરાળો જ કહેવાય. પેલા પાલનપુર વાળા જ હો આપણે ભેગા થયા હતા ને એ જ હશીબા.
ઓહો ઓહો.
કનુભા, એ કનુભા, આ તો હુઈએ જ રે. આ પણ હાલ ફોન કરે ને હુઈએ જ પરા.
તાણ.
ઓહો,
હા મહેમાન આવો આવો આવો.
લ્યો.
ઓ હશે તો ખોલો.
ઊભા જ નહીં થઈ.
એટલે હું ભડકાવો હો તમે એમને?
હું નહીં લે મહેમાન.
કીધું મહેમાન આયા, મારા છોકરાને જોવા આવવાના છે.
એ તો વાત થઈ ને આપડે.
તો પછી તાન
તે કેટલી વાર હ?
આવતા થશીએ ભાઈ ત્યાં.
તે હાલ તો રંધાતું હશે કે ખાવાનું હોય?
ખાઈને તું ચિયો વળી વાર વધવાન કરે.
ઓલે ચોય રોધો તમે જ. તમારી ડોશી હાથે એટલે તો તે છોકરાને જલ્દી આગું કરાવો.
ઓય એટલે એની બચારાને બૈરું આવી જતો તું રોધીને મને ખવડાવે થોડું.
હા, એક બે રોટલો અમને પકડાવે.
હા, તમને પકડાવે ખાજો તમે તો.
તાણ નહીં પકડાવે તાણ.
ના પકડાવે તો મને હાલે તો સારું હોય, એવી હોય તો ના હાલે.
હાલ છે હાલ છે ચો જા.
જુઓ એમ તો આજ તો મને એના માટે નવું બુસટ ને બુસટ મંગાવ્યું હોય.
બોલા જો કાળું ચેવો તૈયાર કર્યો હું જોઉં.
એટલે કાળો, એ કાળો, એટલે શર્મા મત લે. આ તો પેલા જોરુબાને જ છી.
ઓહો જોરુબા, આવો આવો.
બનાવ.
અલે જબર કર્યું.
વાળું બનાવે કે
આ તો જેટલો કાળો તો મારથી દોળો થઈ ગયો.
હા કવાર જુઓ,
આ તો રાતી બતી નો અચ્છે તોય નહીં દેખાતો ને આજ ચમ આવું કર્યું આને?
આ તો થૈયા થૈયા કરી દીધું હોય ને મોઢા પર જ.
તું કાશી આવી લાયા છો.
અલ્યા પંદરસો રૂપિયા તો ટ્યુબ લાયા તો બેસ લેવાય, બેસ ભાઈ ના બે આજ તો.
હું કહું આજ તો તે ચા ના મિલતા પા, આપણું ઠંડુ બંડુ લાવો તે એટલે મહેમાનો પાવું પડે.
હું કહો? ઉવ્વ ઉવ્વ, ઠંડુ તો મહેમાન તો નહીં પી, પણ તમે પી ગયો પાવું વગર તમારું તો છે ખૂબ.
એટલે અમારે પીવાની જરૂર નહીં, પાવું પડે પછી આ પ્લે કરવું હોય તો પછી.
અલ્યા ભાઈ એવું ના હોય, હગું કરવું હોય ને તો હગું કરવાના ખાઈ જોઈને જતા રહે ને તો એને મજબૂર થઈ જાય છોકરો. હોમાં અમાર કેવો હ છોકરાને ગમે એ પણ પંદરસો કે સોળસો રૂપિયાની ફેરન લઈ લાયો, હગું નહીં થતું. અલે આ તો હજી જ જઈ છોકરા,
અરે હવાની વાત નહીં યાર, આજ તો
તું મારે જતો રહેજે, તું મારે જતો રહે, તારી જે બધા શેષ કરે જોઈ.
હું તો બહુ ખબર
લે છોકરાને ખોટું લાગે એવું ના કરાય.
ના, એવું નતું મારે હરકત નહીં એમાં તો મને આજ પહેલી વાર આ મારા છોકરા નાખું ને તમારા છોકરા આવું આવે આવું હું તો.
પણ આ આનું મોઢું જોજો, પેલું કાળિયા કૂતરા જેવું છે આનું મોઢું એ.
હા,
એ તો તમારા છોકરાનું હોય એવું તો.
અરે ના લાય પંદરસો રૂપિયા ફેરાવી લેવું લે લાયો.
પ્યારા લવલી ઇસ્તેમાલ વગર નહીં કરતો યાર.
એટલા તાણ.
પ્યારા લવલી કેવું હોય ખબર હે?
કેવું હોય
એ કોક લગાતી માં ડોસી તે એરી આમ ચોપડી પછી મોઢું ધોઈ નાખવાનું હોય.
તે
આ તો લગાડી લગાડી રાખે.
એ તો એટલે તને ધોળા દેખો તાણ તો આ ડોશી કાળી મેચ થઈ ગઈ છે. હા
એ તો વગર એ
એ તો કાળ થઈ ગયું.
એ તો પેલું મહેમાન તો આવતા જ છીએ હવે.
હા કેટલા આયા મહેમાન તાન? અને હું સાચું કહું, ઠંડુ લાવો.
એ લાઈ દઈએ લાઈ દઈએ. મને એવું લાગે કે પેલા ધોળા બુસરવાળા, અરે હું કહું તો આવી જ છે લે. ઊભો થા છોકરા, ઊભો થા. આપણે એમ બેહવા દે બેહવા દે બેહવા દે. અરે આવો આવો આવો, ઊભા થો લે, ઊભા થો.
ચાલ
ઊભો ઊભો આવો તો કહેતા હો યાર તમે હું.
વાત હાકો કાકા.
અરે છી
વાહ યાર યાર.
દવાઈ.
હા, તય તો પેલા જ નહીં હમણાં મારે મળ્યા તઈ. આવો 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 આવો, પાકું કરજો હો, જે કરો એ પકડ લે.
ઓહો,
પાછી વાત યાર.
અરે ઓ ખાલી
ઓય ઓય
પેલા આપણે ના બે હગ મારે છે
આપણ ના લ્યા આવું કર.
બેહો બેહો મહેમાન.
નહીં. આમાં
બોલ્યો
લાજ શરમ તો મને નહીં, બીજાની વાતો કરતો હતો.
તું સોટી ગયો પાછો.
અરે મહેમાન બેહો લે.
આમાં પેલા ઉપર ના બેહાય.
પાણી પાણી તો પીને આયા છે ને
નહીં પીધું.
તાન.
આ ચિયું થવાની.
હા અલ્યા ભાઈ નવું લાયા અમે મને.
આ અમારે આ તો આ પાડોશી અમારે
અમાર પાડોશી નો છોકરો હ, બીજું કોઈ ના.
અલુમન કા આપણા મહેમાન આયા છે.
મહેમાન જી લે છોકરા હતા ને ખબર તમને પડતી.
પાણી નથી લાવતી તો પીને આયા.
હા કોણી મત લાવજી પાવ.
તાન
આ તાર મમ્મી તો એકમ જ કરજે, નકર મને આઈને થોડું કાકું ઊંધું પડાવશે.
પાણી ચા બધું મેલશી.
હા
ચા નહીં પી તો ના પડે ચો પીવી મહેમાન.
ચા તો નહીં પીવાનું પાવ.
સાતો નહીં પીવું.
લેડો આ તઈ તો પેલો બેહો, પેલો બેહો ને જે કરવાનું કરો.
હા હા, કઈ ના.
આયોજન છોડી દો આ છોકરા. હા કનો પૂછીને
લે, મારે તો સોળી છે, મારે તો સોળી છે.
કનો પૂછીને આયા આ ભાવ ના હું
અરે ભાઈ, આને લઈ જાજી ને. અરે કાળો, આને લઈ જાજી.
યા
બે તો હાલ ઉપર નહીં બે ચમ પૂછ્યું?
આમાં ઉપર નહીં બેહવાનું યાર પેલા. આમાં હગામાં ઉપર નહીં બેહવાનું પેલા.
રિવાજ છે એવો તમારો?
તો આમ જ રાખો.
અલ્યા પણ ઈવન નહીં બેહવાનું, મારે તો બેહાય કે
ના, એક તો હાર્યો હગું થવા દે તો લાગતો ને નહીં, એનું થવા દેતો કે ના અમારું થવા દેતો. ધોળાનું કાળું કઈ ન શીખો ના, આ હગું થા તો નહીં દઉં.
કોઈ નહીં. જા તો તને થાય તમારે.
એ હું કહું ના હોય તો
શું થયું? પેલું કટ્ટુ બટ્ટુ લાય લે, મોસમ ના બેહી તો કોઈ ને.
બંને અહીંયા અળવા રસ્તા એ એવું લાગે પાછા.
ઓ આ પાણી પીવાનું ના પાડી બા.
એ તો મંગાઈએ તો જાહી તો આ તો ખાની એવું.
આ તાપે.
એટલે છોકરો ન્યાતા ઉતરે તમે તો ખબર નહીં પડે.
મહેમાન બેહો બેહો. અરે હમણાં જ વાળ્યું, મારા ડોશીએ હમણાં જ વાળ્યું.
હવે અમાર શિયાટા ચાર્જે ના હોય.
બેહો બેહો લે, બેહો બેહો.
બેસો.
હવે બે.
આય ચમ તમારી વાત આવો હ, અમારા આવો રિવાજ ના હોય.
અમારે અમે કેટલો હેડ તો આવે એટલે
આ આવો રિવાજ ના હોય.
હોય ભાઈ, રાખો હોય તો બધું હોય એવું કેવું.
હમ.
અમાર તો જો છોડીને જોવા જાય ને તો અમાવાળા શીરો કરી, પણ તમારે તમે ના પાડ્યું એટલે હું પણ કીધું ન કરવો છે.
ના અમે ખાઈને આવ્યા હતા એટલે પણ કીધું શું કરવા ખાલી ખોટા દસી કરવા એમ.
આ ધાબુ ચુવા ને સોટા આવી કઉ ઉપર કોઈ નોખર
એટલે કોઈ ના ઉપર પાણી ભરી તું ધાબા પર ઠંડુ થાય કે મહેમાનને હમણાં મહિના ચડી હોય કે લાઈન એસી બહાર છો અમે.
એવું મહેમાન તો આવશે, મહેમાન છોડી આવશે યાર.
ઓવે તાર આપણે મોય એસી બેસી ના ખાવાની ભાઈ.
એટલે આ ઘર તમારું જ છે કે?
ઓવે ગો
ઘર તો યુવાનું હોય,
અને આ બધી જમીન બમીન તમારી છે? હા,
બધી જમીન નહીં યાર.
એક કોક આવા ઉપરથી
અતા ચુવા
ભાઈ, એ તો ઉપરથી છોટા પડી એમને. આ તો હમણાં ધાબુ પર પલાળો પેલા કે ટાઈસી નાખી એટલે બીજું કોઈ નહીં.
વધારે જમીન નહીં, એક હારી ખડી એક ખોમી ખડી રે રીત છે, બીજું કોઈ નહીં.
એટલી જ છે.
મારો છોકરો કમાય પણ એવું મને એવું લાગે ખડી તો આવતા હોય છે, પણ છોકરાને હગુએ જાય એવું લાગે. આ હું શિખર તોડાવા આવ્યો કે શિખર મારા હગું છોકરાને કરાવવા આવ્યો કે ખબર નહીં.
છોકરો તો હું કમાય ખબર, ગામમાં જાય બધા છોકરો ભેગા કરશે અને પછી ચોકા જોબુડા ડાળો ઉપર ચડી જાય, પૈસા માંગવા જાય.
હમ
અલે
બોલો ઘેર ઘેર પોપડો
અને આવું કે યાર
એવું ના
જે તે ઘડીએ પાણ જાય કે બા પૈસા લેજો, બા પૈસા લેજો. હવે બા તો છોકરો સમજીને આવે જ કે આ વન છોકરા તો મુએ આલ દીધા હતા, લ્યો સો રૂપિયા આલ દીધા હતા.
એ દાડા આપણા અહીં કણ નતો આવ્યો.
તાણા
આ માગણી કોણ યાર?
મહેમાન એક વાત કહું માં, હા, માર ગામનો કચીલો સપ આવો. હવે તમને ચોય ભેગો છે તો રહ્યો.
હમ.
એ તને કચીલો જ છે આ તો એક
ઓવો ઓવો.
એ તો
નંબરનો. એમ છોકરાને થાતું ન હા કે તે કોઈને થાતું ને થવાય નહીં દેતો.
હમ એ તો અમને લાગ્યું તું પહેલા જ.
હમ
એ તો તમને શું કે ખબર ને કે તો એ કચેનું કે તો કે એના કરતી કે મારા છોકરાને કરી દો, પણ અમે એવું ના કર્યું યાર.
હમ એ સબ અલ્યા જુજુ આ ઘર બંધ ન કરી બીજું કોઈને. આ બે ખડીએ છે હું હું કારણ ખરે એ તો સ મારા છેતર હવાય ના ભાઠો મી.
હમ. બીજો હી.
હમ આ મોનવા ના દેતો, એ છોકરાને કરાવું, બીજું કોઈ નહીં. આપણે વાત મિલજે ને મારા છોકરાને બતાવી દે એવું બીજું તો.
હમ આમ બોલાવો તમે, અમે એવું કોઈ
હાલ ના બોલાવાના હોય યાર, ઘડિયાળ એમ બોલાવીએ.
પાણી પાણી તો મંગાવજે. ના તો હવે
યા તો પાણી મંગાવજો. પેલા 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 છોકરું જોઈ લઈએ, પગ પીએ.
ના, છોકરું આ નહીં જોવાનું, પેલા પાણી પીવું.
તમ
અમારી વાત છે, ગમે તે મહેમાન આવે પાણી પીવું પડે પેલા.
પેલા ના તો અડધો કલાક થઈ જવા.
એ સુકાળો
હે નામ કેવું
કેવું ના
લાલે પાણી નામ
કાળું નામ છે ગામમાં બધા કાળું એક
પછી પડ પછી પડ તા હારાન. અરે વગર પડ. અરે વાંધો પછી ક્યાં હું સંસ્કાર આલાઈ તને એવું કર. ઓમ પછી પડ. આ કાકા તા કાકો હારો.
ચાલશે ના ભાઈ હારા.
જો અહીંયા આ તો ચમ આવું હું તને લાગ્યું ના પેલું પેલું ઓદરા નહીં આવતા?
હા, એ તો હોકરી એવું, હોકરી એવું. આ બંગલો હ, આપડો આ ભાજ્યો ને બધો હી રે.
એટલે પતા કે વાત તો સાચી, પણ મને પણ એ તો ઓદરા જેવું લાગે.
ચાલશે હવે જેવું હોય. હોકરી વદરા જેવું, વદરા જેવું હોય.
એટલે મહેમાન લે હેડજે, હું તમને ઘર બતાવું. લે હેડજો છોકરા કોઈ ભરે જુઓ.
એ વાત સાચી હો.